વડોદરામાં ગેસ વિભાગના કર્મીઓનો ઉધડો. ભાજપના નગરસેવિકાએ જે ઉધડો લીધો. ગંગોત્રી એપાર્ટમેન્ટમાં આખું ભંગાણ સર્જાયું હતું. પાણીની લાઇનમાં ભંગાણ થયું હતું. ખોદકામ કરતા ગેસની લાઇન પણ જોવા મળી. ગેસ વિભાગની ભૂલથી સર્જાયું હતું ભંગાણ. જાગૃતિબેને ગેસ વિભાગના કર્મીઓને ખખડાવ્યા. નાના કામોમાં અમારે મ્યુનિસિપલ કમિશનરને ફોન કરવાનો, તમે પાણી વિભાગને કેમ જાણ ન કરી તેવું જાગૃતિબેને કહ્યું. તમારા અધિકારીને અહીં તાત્કાલિક બોલાવો. વડોદરામાં ભાજપના નગરસેવિકાએ ગેસ વિભાગના કર્મીઓનો ઉધરો લીધો હતો, કારણ કે તેમની ભૂલના કારણે પાણીની પાઇપલાઇન જે છે તેમાં ભંગાણ સર્જાયું હતું.
તમે વોર્ડને પાણી પુરવઠાને જાણ કેમ ના કરી?
બરાબર છે બેન.
એટલું બધું નહીં, એ પાણી પુષ્કળ આવ્યું મને. ગંગોત્રી ચાર રસ્તા પાસે છેલ્લા 20 દિવસથી, 20-25 દિવસથી પાણીનો પ્રોબ્લેમ હતો કે પાણી નથી આવતું. આખો જ વિસ્તાર, ગોકુલ એવન્યુ, મંગલ મસ્તાન ટેકરી, ઉપવન રેસિડેન્સી, વિજય સોસાયટી, શ્રી સોસાયટી, બધી જ સોસાયટીઓમાં પાણી નહોતું આવતું. એટલે અમે વોર્ડમાં અને પાણી પુરવઠામાં જાણ કરી કે ભાઈ, અમારા ત્યાં, ખુદ મારા ત્યાં પણ પાણી નહોતું આવતું. એટલે એ વાત કરી કે ભાઈ, પાણી બિલકુલ અહીંયા આવતું નથી. એટલે એ લોકોએ એવું કીધું કે ભાઈ, જે આપણે લાલબાગ ટાંકી તોડી છે એટલે કદાચ સંપમાંથી પાણી આવે છે, એટલે પ્રેશર ઓછું છે. પણ હમણાં જ મને ખબર પડી કે જ્યારે ગેસ ડિપાર્ટમેન્ટ કામ કરી રહ્યું હતું ત્યારે એ પાણી બધું જ બહાર આવ્યું હતું, પણ ગેસ ડિપાર્ટમેન્ટે પુરાણ કરીને પૂરી દીધું. જો એ જ વખતે ગેસ ડિપાર્ટમેન્ટે વોર્ડમાં કે પાણી પુરવઠાનું ધ્યાન દોર્યું હોત તો આજે હજારો લીટર ગેલન પાણી વેડફાટ ન થયો હોત. આના માટે મોટામાં મોટો દંડ હું કમિશનર સાહેબને લેખિતમાં આપું છું કે આ ગેસ ડિપાર્ટમેન્ટને દંડ આપવો પડશે અને પાણીનો દંડ ભરવો પડશે.